ચાલો મિત્રો, મારી ટીમ આવી ગઈ છે અને આજે અમારે ચાબખા ખાવાની હરીફાઈ ભાગ ૨ છે અને જે બધાથી ઝાઝા ચાબખા ખાશે અને મારા તરફથી 10,000 રૂપિયાનું રોકડું ઇનામ મળશે. અને આજે અમારા ભાવેશભાઈ સાબકો લઈને આવી ગયા છે મારવા અને આ મારા ત્રણ આર્ટિસ્ટ થઈ ગયા છે ને હવે પહેલો વારો અમારા ભૂરાભાઈનો છે. તો ભૂરાભાઈ, તમે આગળ વી આવો.
એક, બે, ત્રણ.
ભૂરાભાઈ ત્રણ ચાબખા ખાધા છે, હવે તમારે બેને ત્રણ ત્રણ ખાવાના છે.
જા ખાવામાં આમ તો તારો નંબર આવે.
તો હાલો ડોલીભાઈ, ભાવેશભાઈ, તમારે ત્રણ ત્રણ મારવાના બધાને. ચાલો મિત્રો, ડોલીભાઈ ને ભૂરાભાઈ બે બરોબર ત્રણ ત્રણ ખાધા છે ને હવે અમારા દુલારામભાઈ આવે છે.
પાછો પાછો ક્યાં ભાગ્યા અમરે?
ઓય બાપા!
તો ચાલો મિત્રો, ત્રણેય બરોબર ખાધા છે. હવે ભૂરાભાઈ, તમારે ખાવાની ઈચ્છા છે? ઇનામ લેવું હોય તો આવી જાઓ.
એકવાર એકવાર.
ભૂરાભાઈએ ચાર ખાધા છે. હવે અમારા ડોલીભાઈ આવે. હાલો ડોલીભાઈ.
બે બે લઈ લો.
ના.
ચાલો દુલારામભાઈ, તમે આવી જાઓ તો આવડાને બરોબરી કરવી હોય તો.
કાંઈ વાંધો નહીં. એમને કેટલા ચાર ચાર ખાધા ને?
હા, તમે એક ખાઓ એટલે બધા બરોબર.
ઓય બા!
તો ભાવેશભાઈ, હવે તમે તમારી તાકાતને ફૂલ ગેરમાં નાખી દીજો અને હવે તમારે ભૂરાભાઈ ખાવાની ઈચ્છા છે, ઇનામ લેવું હોય તો એક ખાવ ત્યારે આગળ જાઓ.
તો નક સાઈડમાં વઈ જા.
મેં તો અમારા ભૂરાભાઈ મેં તો બેસી ગયા છે.
પૂરું.
ચાલો મેં તો અમારા ભૂરાભાઈ ટીમમાંથી નીકળી ગયા છે, ઇનામ લઈ શક્યા નથી ને હવે આ બે ધુવેદાર છે, હવે આમાંથી કોણ લે છે? હાલો ડોલીભાઈ, આવો આગળ.
ના ના, લે ને ખાવામાં ની બધી બહુ હવા કરતો લે. એક લે, એક ખબર પડે.
ઈ પણ ઈ વઈ ગયો, તું લે ને.
હાલો.
રેવા દે કહું, વી એમ પાછો.
એક એક જ, એક એક જ, એક એક જ.
મેં તો આજ અમારા ભાવેશભાઈ ચાબખા મારવા વાળા હારા આવી ગયા છે અને અત્યારે અમારા ડોલીભાઈ આગળ વહી ગયા છે અને દુલારામભાઈ એક ખાય ત્યારે એને બરોબરી થાય.
ઓય ઓય ઓય.
હાલો દુલારામભાઈ.
લે, 10,000ની દવા કરી લીધી.
જય માતાજી.
તો હજી મિત્રો આ બે બરોબરીમાં હાલે છે. તો ડોલીભાઈ, તમારે આગળ ઇનામ લેવું હોય તો આગળ હજી એક સાબકો ખાવો છે?
એકાદો ટ્રાય મારું.
તો વાહ ભાઈ વાહ, હાલો. એ હવે ભાવેશભાઈ, તમારે ફોર ગેટ. એ મેં તો અમારા ભાવેશભાઈએ બે માર દીધા અને દુલારામભાઈ કરતા ડોલીભાઈ બે મારવી ગયા.
ઇનામ નથી દેવું, ભલે સાંભા પડી જાય.
હે
જો ભાઈ સ્પીડમાં ત્રણ મારી લીજે, બરોબર મારી લે.
તો બે. હા,
હાલ તારથી એક મોર છો સાહેબ.
અત્યારે દુલારામભાઈ આગળ થઈ ગયા છે. ડોલીભાઈ, તમે ખાવા ઈચ્છો હો? આગળ જવું હોય તેને ભાવેશભાઈ તમારે બે મારવાના હે.
એક એક હાલો.
હા, તો બરોબરી થાય એક.
તો હારે જ થાય છે.
હા,
હા
એક વધારે લઈ લે, બે કઈ દે, બે
હા,
બે. મિત્રો, અમારા ડોલીભાઈ કઠણ થઈને એક સાબકો ખાઈને મોજ થઈ જાય. અને મિત્રો, તમે જોઈ શકો છો, જો તમે રિયલ, અમારી ગેમ રિયલ છે મિત્રો, તમે જોવો. હાથ લઈ લો ડોલીભાઈ, જો તમે રિયલ ભરોડ્યું છે મિત્રો, દેખાય છે કેમેરામાં. અને હવે એક સાબકો ખાઈને મોજ વહી ગયા છે. દુલારામભાઈ, તમારે હારે થવું હોય તો આવો.
લઈ લ્યો, એક લઈ લ્યો, પૈસા જાય 10. આ અડધા સાંભાના પૈસા નહીં આપે.
ભાગ પાડવા હે ભાગ
ભાગ નથી પાડવા.
તો હાલ બે મારી લીજે, બરોબર મારી લે.
હા, એટલે એક મોજ, એક મોજ. હા
હાલ
લઈ લે.
મિત્રો, દુલારામભાઈ મોજ થઈ જાય. મોઢું ભલે મોરું પીડ્યું પણ મોજ થઈ જાય. ડોલીભાઈ, તમારે ઈચ્છા હે? મિત્રો, આ દુલારામભાઈ હાથ લઈ લ્યો, જો તમે લાલ સાંભળી તમને દેખાતી છે, જો. અને એક મોજ થઈ જાય. હવે ડોલીભાઈ, તમારે ઈચ્છા હે?
બે. હે
મેં તો ટક્કર ટક્કર લીધી હે, ટક્કર. વાહ ભાઈ વાહ. આ આ ત્રણ એટલે બે મોજ.
બે મોર
દુલારામભાઈ કરતા બે સાબકા અમારા ડોલીભાઈ આગળ વહી જાય કઠણ થઈ. અને હવે તમારે ખાવા હોય તો ચાર ખાવા પડે.
લ્યો.
ચાર
ભાવેશભાઈ ઠેઠ આવી આયા.
ઇનામ નથી દેવું.
હે લે,
હા પુરિયા તું જો ચાર મારી લે.
જો એમને ત્રણ ખાધા એટલે બે આગળ ગયા ને, તમે ચાર ખાવ એટલે તમે કેટલા આગળ જાઓ?
હા
બે આગળ થાય.
બે આગળ જાઓ તમે.
કઈ વાંધો નહીં, ચાર મારી લ્યો.
જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
ઈ તો રે કોક ભારી જાય. આયા.
મિત્રો ખરાખરીની ટક્કર દુલારામભાઈ બે સાબકા મોજ. અને ડોલીભાઈ હવે તમારે ઈચ્છા હોય તો બોલો.
મને લાગે હવે નથી.
હે એટલે આયા તો આને હવે તમારે બે મોર છે અને બીજા બે ચાર મારવાના.
ઈલા લે
ચાર મારો. હારે થયા ને મારા.
મિત્રો તમારથી બે આગળ,
બે મોર ભાઈ,
હે
બે આગળ.
બે મોર.
કાંઈ વાંધો નહીં ભાવેશભાઈ, મને ત્રણ મારો, એક જ આગળ થવું મારે, મારે આમ રહેવું.
ભાવેશભાઈ ફોર ગેરમાં.
ચલો એક આગળ થયા ને, બે મારી લો.
હા
એક હા
ના
હા, એક જ આગળ થયા હો.
હા, બે મારી લો, બે મારી લો.
હાલે.
ભુરિયા, હવે આપણું કામ નહીં હો.
હમ તારા બાપ ઇનામ નો મુકાય, આ સાંભા પડી ગયા એનું શું?
તારો ડોહી ખાય છે તે.
એ નહીં ખાય હવે.
હે
હા
હાલો હાલો, ખુશખુશિયા ન કરવા.
આવે હે, આવે હે.
કેટલા? બે
હા બે તે તમે એક મોજ જાઓ.
મારજો બે.
મિત્રો તમે આ ગેમ દુલારામભાઈને સાપકો જોઈ શકો છો. અહીંયા તમે જુઓ, આ રિયલ જુઓ સાપ દેખાય છે તમને, રિયલ સાપ છે મિત્રો. અને ખરી ટક્કર લીધી છે અમારા ડોલીભાઈએ. અને દુલારામભાઈ અત્યારે એક સાપકો એનાથી આગળ વહી ગયા છે. અને હવે જો ડોલીભાઈ ન આવે તો અમારા ઇનામના હકદાર દુલારામભાઈ થશે. પણ ડોલીભાઈ તમે શું કરવા માગો છો?
ભાગવા માંગે ઘીરે.
પૈસા આટું શું હાલ્યા થયો છો કુતરા?
પૈસા નથી મૂકવા ડોલિયા, ભલે ગમે
પૈસા આટું મરી જાય મરી.
ભલે મારે સોડા ઉખડી જાય.
મારી લે, બે માર લે, મારી લે, તું મારી લે, મને બે મારી લે, ખાયો ખાય. આ લે તું આ પૈસા, તને ખબર પડે કે પૈસા કેવી મહેનત ના થઈ.
અત્યારે ડોલીભાઈ એક સાપકો મોજ છે. ભાવેશભાઈ હવે તમારું પૂરું જોર લગાવી દીજો, કારણ કે નકર એક જ ટીમમાંથી નીકળે એમ નથી. બે ટક્કર હારી મારી છે. હવે તમારું પૂરું જોર અને હવે ખબર ખરાખરીની કરશે. દુલારામભાઈ તમારે બે ખાવ ત્યારે એક ડોલીભાઈ કરતાં આગળ જાવ છો. મિત્રો જુઓ તમે ડોલીભાઈને કાયદેસરનો તમે જોઈ શકો છો મિત્રો. જો હલાવતા નહીં, હલાવતા નહીં. જુઓ મિત્રો, જો દેખાય છે કાયદેસર, જુઓ સાંપુ.
પણ 10,000 રૂપિયા છે સાહેબ, ટીપ લઈ લેવાય ને સોપડી દેવાય.
જા તો જા. આ જગ્યાથી તું ગણતો પાંચ ખાઈ લે, એટલે પાંચ સાબકા મારી લે ને લઈ ગયા તું બકતો.
આપણે નહીં.
હાલો, અત્યારે મોર કોણ? દુલારામભાઈ હે.
હું સૌ સાહેબ.
તમે ડોલીભાઈ હે.
હા
દુલારામભાઈ ને આવવાનું છે મિત્રો. દુલારામભાઈ, તમારે શું ઈચ્છા હે?
હે સાહેબ, કેટલા મર્યા?
હા, એક જ.
મને ત્રણ મારી લ્યો, મારી લ્યો ત્રણ, બે, બે, ત્રણ.
બે મોજ થયા.
સાહેબ, હવે તેમને નીલામ દઈ દો, મારે લેવું દઈ દો એને નીલામ.
ચાલો મિત્રો, આખરે અમારા દુલારામભાઈ આંખમાં ભલે જર્જરિયા આવી ગયા, પણ ઇનામ લઈ લીધું હે હો.
વાહ.
જોયું ભાવેશભાઈ?
અને મિત્રો, અમારી આ રિયલ ગેમ છે, કોઈ આમાં ફેક વસ્તુ નથી કે અમે ફેક નથી દેખાડતા કે ખોટું મારતા કે ખોટું. અમે બંને એટલી રિયલ ગેમ પબ્લિકને દેખાડી છે અને તમે જોઈ શકો છો એમાં કાયદેસરના એ લોકોને લોહીના સાંભા પડી ગયા છે સાબકામાં. અને ખરેખર મિત્રો, દુલારામભાઈ વિજેતા છે, ડોલીભાઈ સારી ટક્કર મારી, પણ આખરે અમારા ઓહો.
સાહેબ, એમને ઓલી 100 રૂપિયા વાળી ટીપ લાવી દીજો હો, મહેનત કરી હારી પૂરાભાઈ કોઈ.
તો ચાલો મિત્રો, નવી ગેમ સાથે મળશું. જય માતાજી, જય.
જય દ્વારકાધીશ ભાઈ.